બારસો મહાદેવની વાડી ખાતે શ્રીમદ ભાગવત જ્ઞાન કથાનો લાવો લેતા ભાવિકો. બારસો મહાદેવ તથા શ્રી શંકર સુવન હનુમાનજી દાદાના મુખ્ય યજમાન પદે શ્રીમદ ભાગવત જ્ઞાન કથાનું આયોજન બારસો મહાદેવની વાડી ખાતે કરવામાં આવ્યું છે. આ કથાનું રસપાન પરમ પૂજ્ય અમિત પ્રસાદ ભટ્ટ દ્વારા કરાવવામાં આવ્યું છે, જેનો લાવો લઈ ઉપસ્થિત સર્વો ધન્યતા અનુભવી રહ્યા છે.
इतना मन में विचार लो बस। जाना है सबको। आदत बुरी सुधार लो बस, हो गया भजन, हो गया भजन। આદત બુરી સુધાર લો બસ, હો ગયા ભજન. સમતાનું અંજન આંજીને નીકળવાનું છે. અને સમતાનું અંજન કોણ અપાવશે? સદગુરુ અપાવશે. જ્યારે જીવને ભગવાનને પ્રાપ્ત કરવાની જિજ્ઞાસા હૃદયમાં જાગશે ત્યારે જીવનમાં સદગુરુ આવશે અને સદગુરુ આવી અને હૃદયમાં જે અંધકાર છે એ અંધકારને દૂર કરી દેશે અને એ અંધકારને દૂર કરી અને જીવનમાં પ્રકાશને સ્થાપિત કરશે. અને આ સમતાનું અંજન આંજ્યું એ પછી હૃદયમાં ભગવાન આવે એટલે જીવનમાં નિયમ આવવા જોઈએ. આમાં પહેલો નિયમ કયો? હા, સુધાર લો બસ, હો ગયા ભજન. આદત બુરી સુધાર લો બસ, હો ગયા ભજન.
મનના તરંગોને મારવા દો. મનનો સ્વભાવ પાણી જેવો છે. પાણી જેમ ઢાળ ભાળે ને ઢળવા માંડે, બસ મનનું પણ એવું છે. મન ગ્રહવા યોગ્ય વિષયોને ધારણ નહીં કરે, પણ મન છે ને એનો સ્વભાવ છે એ નીચ પ્રવૃત્તિ તરફ પહેલું આકર્ષણ. પાણીને ઊંચું ઉઠાવવા પાણીને ઊંચું ઉઠાવવા જેમ પ્રયત્ન કરવો પડે છે, મનને પણ ઊંચું ઉઠાવવા માટે પ્રયત્ન કરવો પડે. મનને પ્રભુના ચરણમાં લગાવવું. આંખ બંધ કરો એટલે નેત્ર પટલના એ અંધકારમાં એક જ અંધકાર મય, પણ અંધકાર નહીં પણ પ્રકાશમયી ભગવાનની મૂર્તિ મને તમને દેખાય એ ઉત્તમ. આ જય હો. સંસારમાં રહો પણ કઈ રીતે? કમળના ફૂલની જેમ. કમળનું ફૂલ ઊંચું હોય ને કાદવ નીચે. હા હા. रिश्तों से मोह त्याग दो, कृष्ण से प्रेम करो।
विषयों से भोग त्याग दो, कृष्ण से प्यार करो।
रिश्तों से मोह त्याग दो, कृष्णा से जुड़ो।